GSRTC HELPER ભરતી માટેનો વિડીયો. કયા પ્રકારનું ગિયરબોક્સ બિનકુશળ ડ્રાઈવર દ્વારા પણ સરળતાથી ઉપયોગમાં લઈ શકાય છે? Option A synchromesh gearbox, option B sliding mesh gearbox, option C constant mesh gearbox, option D compound wheel mesh gearbox. તો તેનો સાચો જવાબ આવશે option A synchromesh gearbox. પછીનો પ્રશ્ન, પોઈન્ટ જોઈન્ટમાં પરવાનગી પાત્ર ડિફ્લેક્શન એંગલ કેટલો હોય છે? ઓપ્શન એ દસ ડિગ્રી, ઓપ્શન બી વીસ ડિગ્રી, ઓપ્શન સી બાવીસ ડિગ્રી, ઓપ્શન ડી છવ્વીસ ડિગ્રી. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી વીસ ડિગ્રી. કયા પ્રકારનું ગિયર રોટરી ગતિને રેખીય ગતિમાં અને તેનાથી ઉલટું રૂપાંતરિત કરે છે? Option A worm gear, option B rack અને pinion gear, option C spur gear, option D bevel gear. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી રેક અને પિનિયન. પછીનો પ્રશ્ન, ટોર્ક ટ્રાન્સમિટ કરતી વખતે કયા પ્રકારના ગિયરમાં અક્ષીય થ્રસ્ટ ઉત્પન્ન થતો નથી? Option A helical gear, option B worm gear, option C spiral bevel gear, option D spur gear. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી સ્પુર ગિયર. પછીનો પ્રશ્ન, કયા પ્રકારના ગિયરમાં એક જ સમયે એક કરતાં વધુ દાંતા એકબીજાના સંપર્કમાં હોય છે? Option A spur gear, option B rack અને pinion, option C helical gear, option D spiral bevel gear. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી હેલિકલ ગિયર. પછીનો પ્રશ્ન, કયા પ્રકારના ગિયરના દાંતા ગિયર એક્સિસની સીધી અને સમાંતર હોય છે? Option A spur gear, option B helical gear, option C bevel gear, option D worm gear. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ સ્પુર ગિયર. પછીનો પ્રશ્ન કે બે ભાગો વચ્ચે કે જે ફરતા નથી તેની વચ્ચે કયા પ્રકારની સીલ વપરાય છે? Option A oil seal, option B stuffing box, option C square cut seal, option D Teflon. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી સ્ટફિંગ બોક્સ.
પછીનો પ્રશ્ન છે કે કયા પ્રકારનું ગિયરબોક્સ હેવી વ્હીકલ માટે વપરાય છે? Option A auto synchromesh gearbox, option B constant mesh gearbox, option C sliding mesh gearbox, option D synchromesh gearbox. તો તેનો સાચો જવાબ છે option B constant mesh gearbox. પછીનો પ્રશ્ન કે ડ્યુઅલ માસ ફ્લાય વ્હીલનો ફાયદો શું છે? ઓપ્શન એ અવાજ ટાળવાનો, ઓપ્શન બી ગિયરબોક્સ અને બોડીનું આયુષ્ય ઘટાડે છે, ઓપ્શન સી ઓછા પ્રયત્નોથી ટોર્ક ટ્રાન્સમિટ કરવાનો, ઓપ્શન ડી ક્લચ સ્લીપની શક્યતાઓ વધારવાનો. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ અવાજ ટાળવો. પછીનો પ્રશ્ન કે ડ્યુઅલ માસ ફ્લાય વ્હીલનો કયો ભાગ એન્જિનના ફ્લાય વ્હીલ માસથી અલગ પડેલો હોય છે? Option A gearbox, option B crankshaft, option C camshaft, option D torsion damper. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી ટોર્શન ડેમ્પર. હવે પછીનો પ્રશ્ન છે કે કયું ઉપકરણ હાઇડ્રોલિક ઉર્જાને યાંત્રિક ઉર્જામાં રૂપાંતરિત કરે છે? Option A actuator, option B regulator, option C control valve, option D compressor. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ એક્ટ્યુએટર. પછીનો પ્રશ્ન, કયો વાલ્વ હાઇડ્રોલિક જેકને સુરક્ષિત કરે છે? Option A booster valve, option B shut off valve, option C non return valve, option D compressor. તો તેનો સાચો જવાબ આવશે option C non return valve. પછીનો પ્રશ્ન છે કે હાઇડ્રોલિક બ્રેકમાં કયું ઉપકરણ તમામ વ્હીલ સિલિન્ડરમાં સમાન દબાણ ટ્રાન્સમિટ કરે છે? ઓપ્શન એ છે slave cylinder, option B servo cylinder, option C master cylinder, option D booster cylinder. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી માસ્ટર સિલિન્ડર. પછીનો પ્રશ્ન કે એર બ્રેક સિસ્ટમનો કયો ઘટક સંકુચિત હવાને યાંત્રિક ઉર્જામાં રૂપાંતરિત કરે છે? Option A reservoir, option B brake valve, option C air cylinder, option D brake chamber.
તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, બ્રેક ચેમ્બર. પછીનો પ્રશ્ન છે કે ન્યુમેટિક સિસ્ટમમાં કયું ઉપકરણ ફિલ્ટર, રેગ્યુલેટર અને લુબ્રિકેટર તરીકે કાર્ય કરે છે? Option A, air service unit, option B, compression unit, option C, valve unit, option D, actuator unit. તો તેનો સાચો જવાબ છે option A, air service unit. પછીનો પ્રશ્ન છે કે ન્યુમેટિક સિસ્ટમમાં પાવર સ્ત્રોત શું છે? Option A, actuator, option B, control valve, option C, compressor, option D, air service unit. તો તેનો સાચો જવાબ આવશે કમ્પ્રેસર. પછીનો પ્રશ્ન કે ન્યુમેટિક સિસ્ટમમાં કાર્યકારી માધ્યમ શું છે? ઓપ્શન એ, હવા, ઓપ્શન બી, તેલ, option C, diesel, option D, steam. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, હવા. પછીનો પ્રશ્ન છે કે ઇલેક્ટ્રિક સર્કિટમાં ફ્યુઝ ઉડી જવાનું કારણ શું છે? Option A, open circuit, option B, short circuit, option C, series circuit, option D, parallel circuit. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, શોર્ટ સર્કિટ. હવે પછીનો પ્રશ્ન છે કે રીમરનો હેતુ શું છે? તો કે ઓપ્શન એ, પાતળા શીટમાં ડ્રીલ હોલ બનાવવા માટે, ઓપ્શન બી, ખરબચડી દૂર કરવા માટે, ઓપ્શન સી, ઊંડા હોલ ડ્રીલ કરવા માટે, ઓપ્શન ડી, હોલને મોટો કરવા અને ફિનિશિંગ આપવા માટે. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, હોલને મોટો કરવો અને તેને ફિનિશિંગ આપવું. પછીનો પ્રશ્ન કે ડિસ્ચાર્જ દરમિયાન બેટરીમાં ઉર્જાનું રૂપાંતરણ શું છે? ઓપ્શન એ, ઉર્જાથી થર્મલ ઉર્જામાં થાય, ઓપ્શન બી, રાસાયણિક ઉર્જાથી વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત થાય, ઓપ્શન સી, વિદ્યુત ઉર્જાથી રાસાયણિક ઉર્જામાં રૂપાંતર, ઓપ્શન ડી, રાસાયણિક ઉર્જાથી યાંત્રિક ઉર્જામાં રૂપાંતર. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, રાસાયણિક ઉર્જાથી વિદ્યુત ઉર્જામાં રૂપાંતર. પછીનો પ્રશ્ન કે કયા એન્જિનમાં કાર્બ્યુરેટર હોય છે? ઓપ્શન એ, પેટ્રોલમાં, ઓપ્શન બી, ડીઝલમાં, option C, kerosene, option D, mineral oil. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, પેટ્રોલ. આ બધાને ખબર જ હોય છે. હવે પછીનો પ્રશ્ન કે કયા શેલ ઇલેક્ટ્રોનમાં સૌથી ઓછા ઇલેક્ટ્રોન હોય છે? ઓપ્શન એ, કે શેલ ઇલેક્ટ્રોનમાં, ઓપ્શન બી, એલ શેલ ઇલેક્ટ્રોનમાં, ઓપ્શન સી, એમ શેલ પ્રકારના electron, option D, N shell electron.
તો તેનો જવાબ છે ઓપ્શન એ કે શેલ ઇલેક્ટ્રોનમાં સૌથી ઓછા ઇલેક્ટ્રોન હોય છે. પછીનો પ્રશ્ન કે નીચેનામાંથી કયું સેમિકન્ડક્ટર મટીરિયલ છે? ઓપ્શન એ આર્સેનિક અને બોરોન, ઓપ્શન બી એલ્યુમિનિયમ અને સિલિકોન, ઓપ્શન સી ગેલિયમ અને ઇન્ડિયમ, ઓપ્શન ડી એલ્યુમિનિયમ અને એન્ટીમોની. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી એલ્યુમિનિયમ અને સિલિકોન. પછીનો પ્રશ્ન કે સેમી કંડક્ટર ક્યારે ઓળખી શકાય છે? જો તેની બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન હોય તો જ. ઓપ્શન એ બે ઇલેક્ટ્રોન બાહ્યતમ કક્ષામાં, ઓપ્શન બી ત્રણ ઇલેક્ટ્રોન બાહ્યતમ કક્ષામાં, ઓપ્શન સી ચાર ઇલેક્ટ્રોન બાહ્યતમ કક્ષામાં, ઓપ્શન ડી પાંચ ઇલેક્ટ્રોન બાહ્યતમ કક્ષામાં. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી ચાર ઇલેક્ટ્રોન બાહ્યતમ કક્ષામાં. પછીનો પ્રશ્ન કે ઓટોમોબાઈલ વાયરિંગમાં સૌથી જાડું કેબલ કયું છે? Option A battery cable, option B હેડલાઇટનો cable, option C starter motor cable, option D wiper motor cable. તો તેનો સાચો જવાબ છે option C starter motor cable. પછીનો પ્રશ્ન કે નીચેનામાંથી કયો નિયમ જણાવે છે કે તણાવ એ તાણના સીધા પ્રમાણમાં હોય છે? ઓપ્શન એ ઓમનો નિયમ, ઓપ્શન બી હુકનો નિયમ, ઓપ્શન સી બોયલનો નિયમ, ઓપ્શન ડી ન્યૂટનનો નિયમ. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી હુકનો નિયમ. પછીનો પ્રશ્ન કે કેબલમાં કલર કોડનો હેતુ શું છે? ઓપ્શન એ દરેક સર્કિટની ઓળખ માટે રંગનો ઉલ્લેખ કરે છે, ઓપ્શન બી કરંટ રેટિંગ માટે રંગનો ઉલ્લેખ કરે છે, ઓપ્શન સી વોલ્ટેજ રેટિંગ માટે રંગનો ઉલ્લેખ કરે છે, ઓપ્શન ડી વાયરના કદ માટે રંગનો ઉલ્લેખ કરે છે. તો તેનો જવાબ છે ઓપ્શન એ દરેક સર્કિટની ઓળખ માટે રંગનો ઉલ્લેખ કરે છે. પછીનો પ્રશ્ન કે કયા ઉપકરણમાં ઇલેક્ટ્રિક ચાર્જ સ્ટોર કરવાની ક્ષમતા હોય છે? Option A capacitor, option B resistor, option C insulator, option D conductor. તેનો જવાબ આવશે ઓપ્શન એ કેપેસિટર. પછીનો પ્રશ્ન કે નીચેનામાંથી કયું તાપમાન સંવેદનશીલ અવરોધક છે? Option A diode, option B thyristor, option C thermistor, option D transistor. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી થર્મિસ્ટર. પછીનો પ્રશ્ન કે એન્જિનના શીતકનું તાપમાન માપવા કયો ઘટક વપરાય છે? Option A thermistor, option B resistor, option B transistor, option D diode. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ થર્મિસ્ટર. પછીનો પ્રશ્ન કે બાર વોલ્ટની બેટરીમાં કેટલા કોષ હોય છે? ઓપ્શન એ ત્રણ, ઓપ્શન બી છ, ઓપ્શન સી નવ, ઓપ્શન ડી બાર. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી છ હોય છે. પછીનો પ્રશ્ન કે લીડ એસિડ બેટરીની પોઝિટિવ પ્લેટ કયા પદાર્થની બનેલી હોય છે? Option A tin, option B lead peroxide, option C antimony lead, option D spongy lead. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી લેડ પેરોક્સાઇડ. પછીનો પ્રશ્ન કે લીડ એસિડ બેટરીની નેગેટિવ પ્લેટ કયા પદાર્થની બનેલી હોય છે? Option A spongy lead, option B tin, option C antimony lead, option D lead peroxide. તો તેનો જવાબ છે ઓપ્શન એ સ્પોન્જી લેડ. પછીનો પ્રશ્ન, ચાર્જ કરેલી લીડ એસિડ બેટરીની પોઝિટિવ પ્લેટનો રંગ શું હોય છે? Option A grey, option B brown, option C સફેદ, ઓપ્શન ડી કાળો. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી બ્રાઉન. પછીનો પ્રશ્ન કે બેટરીની ક્ષમતા કેવી રીતે વ્યક્ત કરવામાં આવે છે? Option A ampere hour rating, option B ampere rating, option C voltage rating, option D voltage hour rating. તો જવાબ છે option A ampere hour rating. પછીનો પ્રશ્ન કે કયું સાધન ઇલેક્ટ્રિકલ રેસિસ્ટન્સ માપવા માટે વપરાય છે? Option A ammeter, option B voltmeter, option C ohmmeter, option D wattmeter. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી.